કરી રહી છે, જ્યાં પોલીસ સાથે ઘર્ષણના મામલાઓ સામે આવી રહ્યા છે. નમસ્કાર, હું છું નિરાલી. નેશનલ હેરાલ્ડ કેસ મામલે અરવલ્લી જિલ્લા કોંગ્રેસના કાર્યકરોએ વિરોધ કર્યો હતો. મોડાસા કોંગ્રેસ કાર્યાલયથી ભાજપ કાર્યાલય તરફ કૂચ અને ઉગ્ર દેખાવ કર્યો. પોલીસ અટકાયત કરતા કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપી થઈ. પોલીસ વાન આગળ કોંગી કાર્યકરોએ સૂઈ જઈ વિરોધ કર્યો. બીજી બાજુ પોલીસથી ભાગીને અમુક કાર્યકરોએ ભાજપ કાર્યાલય પહોંચી વિરોધ નોંધાવ્યો. સોથી વધુ કોંગ્રેસ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. આવો જાણીએ કોંગ્રેસ નેતાઓએ શું કહ્યું.
નેશનલ હેરાલ્ડ કેસ મુદ્દે આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લી ભાજપ કાર્યાલયના ઘેરાવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સોનિયાજી અને રાહુલજીને ખોટી રીતે આ ભાજપની સરકાર દ્વારા ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી જે ફસાવવાનો પ્રયત્ન કરેલો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા તેઓને નિર્દોષ છોડી ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે આપણે જોયું કે ભાજપ સરકાર હંમેશા વિરોધ પક્ષના નેતાઓ સાથે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને કઈ રીતે આ નેતાઓને ફસાવા એ માટે હંમેશા પ્રયત્ન કરતો હોય છે. પરંતુ લોકો પણ જાણી ગયા છે કે આ ભાજપની સરકાર હંમેશા સીબીઆઈ અને ઈડીનો દુરુપયોગ કરી અને નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, વિરોધ પક્ષના નેતાઓને જે ફસાવાનું કામ કરી રહી છે, એમાં નામદાર કોર્ટો પણ હંમેશા સત્યમેવ જયતેના નારાને ચરિતાર્થ કરતા હોય છે અને જે નિર્દોષ છૂટ્યા એ બદલ અમે આજે દેખાવ કર્યા.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં તમારા મંતવ્ય મૂકી શકો છો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.